એમ કહેવાય છે કે કોઈ પણ કાર્ય કરવું હોય ને, એની આગોતરી તૈયારી કરવી જોઈએ અને જેટલી તમારી યોજના સારી, મજબૂત, એટલી જ કાર્યની સિદ્ધિ વધારે. એટલે જેટલી સારી યોજના, જેટલી સક્ષમ યોજના, એટલી જ કાર્ય સિદ્ધિ સારી. મથુરાની અંદર દેવકી અને વાસુદેવજીને જ્યારે કંસે કારાગારમાં કેદ કર્યા હતા, તો કંસે એક પછી એક, એક પછી એક, એક પછી એક એમ કરીને છ સંતાનોને, દેવકીના છ સંતાનોને જેલની અંદર મારી નાખ્યા. અને પછી જ્યારે વિષ્ણુ ભગવાનને કૃષ્ણ પરમાત્માના સ્વરૂપમાં દેવકીજીના આઠમા સંતાન તરીકે જ્યારે જન્મ લેવાનો હતો ને, ત્યારે યોગમાયાને કહ્યું કે દેવકીજીના સાતમા સંતાન તરીકે બલરામ જ્યારે દેવકીજીના ગર્ભમાં આવે ત્યારે એ ગર્ભને તમારે દેવકીજીના ગર્ભમાંથી લઈ અને વાસુદેવજીના બીજા પત્ની રોહિણીજી છે એના ગર્ભમાં એને મૂકી આવવાના છે. અને અહીં આ મુજબ થયું ત્યારે કંસને ખબર પડી કે દેવકીનો સાતમો સંતાન છે, જે સાતમો ગર્ભ છે તે રહ્યો નથી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે દેવકીજીના આઠમા સંતાન તરીકે જન્મ લેવાનું થયું ત્યારે યોગમાયાના કહ્યા મુજબ યોગમાયાને ભગવાને કીધું હતું કે તમારે ગોકુળની અંદર નંદ બાબાના પત્ની યશોદાજી છે એના ગર્ભમાં તમારે જન્મ લેવાનો છે અને એને ત્યાં તમારે જન્મ લેવાનો છે. એટલે આઠમા સંતાન તરીકે જ્યારે હું દેવકીજીના ગર્ભથી જ્યારે હું જન્મ ધારણ કરીશ ત્યારે વાસુદેવજી છે એ મને ત્યાં ગોકુળમાં મૂકી આવશે અને ત્યાંથી તમને અહીં પાછા લાવશે. આ મુજબ થયું અને કંસને ખબર પડી કે દેવકીજીનું આઠમું સંતાન જે છે એ પુત્ર નથી પણ પુત્રી છે. તો એને તો એ જે યોગમાયા છે, જે દીકરીના સ્વરૂપમાં જે જન્મ લીધો હતો એનો પણ નાશ કર્યો.
અને કૃષ્ણ પરમાત્મા છે એ ગોકુળમાં નિસંદેહ રહ્યા. અને આપ બધા જાણો છો તેમ પછી ઘણા પ્રયાસો કર્યા કંસે બાલકૃષ્ણને મારવાના ઘણા પ્રયત્નો કર્યા, પણ એમાં સફળતા એને મળી નહીં. પણ આ યોજના ભગવાન શ્રી વિષ્ણુની એટલી મજબૂત હતી કે એને કાર્યસિદ્ધિ થઈ, એની પૂરી કાર્યસિદ્ધિ મળી. તો આમાંથી આપણે જાણવું, વિચારવું, સમજવું જોઈએ કે કોઈ પણ કાર્ય કરીએ ત્યારે ચોક્કસ એની યોજના બનાવવી જોઈએ અને પછી જ કાર્ય સિદ્ધિ થાય છે, કાર્યની સિદ્ધિ મળે છે. ફરી પાછી બીજી વાતો સાથે મળશું. જય શ્રી કૃષ્ણ.